હજુ સુધી તમને મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ નથી મળ્યું ને, તો જ તમે આ વીડિયો જોતા હોય અને હવે તમે વિચારો છો કે મને મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ ક્યારે મળે, અને તે વિશે જ મેં આ વીડિયો બનાવ્યો છે કે દરેક મિત્રોને ખબર પડે કે મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ મેળવવા માટે શું શું કરવું પડે. અને હજુ સુધી તમને મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ નથી મળ્યું હોય તો નક્કી છે તો જ તમે આ વીડિયો જોતા હશો. તો આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો, એટલે હું તમને દરેક માહિતી આપીશ કે મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ મેળવવા માટે શું શું કરવું પડે છે. અને ઘણા બધા મિત્રોને 5000 ફોલોવર થઈ ગયા, 10,000 ફોલોવર થઈ ગયા, તો પણ હજુ મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ નથી મળ્યું. અને ઘણા બધા મારામાં કમેન્ટ કરતા હોય છે કે ભાઈ, હજુ મને સુધી મળ્યું નથી, મને મોબાઈલ નંબર તમારો આપો. તો મિત્રો, બધાને હું મારો મોબાઈલ નંબર તો આપી શકતો નથી, કારણ કે બધા સાથે વાત કરી શકતો નથી, બરાબર? તે માટે જ મેં આ વીડિયો બનાવ્યો છે કે હું મારા મિત્રોને સરખી રીતે સમજાવી શકું કે એમને કઈ રીતે મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ મળી શકે. તો ચાલો, વધુ સમય આપણે નથી લેવો અને વિડીયોને આપણે ચાલુ કરી દઈએ. અને ફોલોવર માન્ય નથી રાખતું કે તમારા 300 ફોલોવર છે કે પછી 500 ફોલોવર છે કે પછી 500થી ઝાઝા ફોલોવર છે. તમને ખાલી 300 ફોલોવર હશે ને તોય પણ તમને મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ મળી જશે. તો ફોલોવરનું કંઈ મહત્ત્વ નથી હોતું. અને અત્યારે મિત્ર ઓનલી ઇન્વાઇટ પ્રોગ્રામ છે, એટલે તમારે 300 ફોલોવર હશે તો પણ મળી જશે. ખાસ તમારી પ્રોફાઇલ કે પેજમાં તમારે એ ચેક કરવાનું છે કે જે મેં રીલ અપલોડ કરી એ બીજાની તો નથી ને. અને બીજું કામ એ તમારે ચેક કરવાનું છે કે જે મેં વીડિયો અપલોડ કર્યા એ કોઈ બીજાના તો નથી ને. અને તમને એવું લાગે કે આ વીડિયો બીજાના છે, તેને તમારે તાત્કાલિક ડિલીટ મારી દેવાના છે, બરાબર? બીજું કામ તમારે એ કરવાનું છે કે તમારે દિવસમાં 2થી 3 રીલ અપલોડ કરવાની છે, 2થી 3 ફોટા અપલોડ કરવાના છે અને અઠવાડિયામાં એકવાર લાઈવ આવવાનું છે અને ક્યારેક ક્યારેક તમારે એક વીડિયો અપલોડ કરવાનો છે, બરાબર? આ કામ તમારે 90 દિવસ સુધી ચાલુ રાખવાનું છે, એટલે કે તમને 90 દિવસની પહેલાં મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ મળી જશે. અને ઘણા બધા મિત્રોને મેં આ કીધું એ રીતે મિત્રોએ કર્યું અને તેમને મળી પણ ગયું છે અને હવે એ છૂટા પણ કમાઈ રહ્યા છે. અને જો તમે હજુ સુધી છૂટા ના કમાતા હોય તો તમે આ પ્રયોગને તમારે અપનાવવો જોઈએ. ફેસબુક રિલેટેડ મેં ઘણા બધા વીડિયો બનાવી નાખ્યા છે અને જો તમારે બીજી કોઈ સમસ્યા હોય તો તમે નીચે મને કમેન્ટ કરી અને જણાવી શકો છો. મારી પાસે ટાઈમ હશે તો હું તમને રિપ્લાય દેવાનો પૂરો કોશિશ કરીશ અને બધા મિત્રોને હું રિપ્લાય પણ આપતો હોઈશું. આવા જ ફેસબુક રિલેટેડ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે આપણે નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.